શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મા મંગલ. સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ અને સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો જદી એક વાર કાઢી નાખી છે મસ્ત મજાની, વાદળા થઈ ગયા છે અને ઉછન પપ્પા પણ આવી ગયા છે.
ગાજર કાઢતા હતા અત્યારમાં વહેલા ને હવે રીંગણા ઉતારવા માંડ્યા.
હા, હવે રવિયા ઉતારવાનો વારો છે. અત્યાર સુધી તમને છે ને બકાલું બતાવતા નહીં ફેમિલી, શું કે સમય ન મળતો, કાં વાડીનું એટલું કામ જ ભેળાઈ ગયું. તો હાલો ફેમિલી, આપણે ફટાફટ મંડીએ રવિયા ઉતારવાનું. ગાજર ત્યાં ઉતાર્યાની, ગાજર ઉતાર્યાની ખેંચા હો ફેમિલી. જો ઉછન પપ્પા ખેંચતા હતા. ત્યારનો નજારો ફર્સ્ટ ક્લાસ છે ફેમિલી. તો હાલો અત્યારે આજ બધું જેટલું બકાલું આપણે ઉતારાશે ને એટલું ઉતારશું ને વિડીયામાં લેવાશે એટલું લેશું ફેમિલી. વિડીયામાં કન્ટિન્યુ રહે. તો ચાલો ફેમિલી, જો રવિયા ઉતારવાની કરી દીધી છે શરૂઆત ફર્સ્ટ ક્લાસ મસ્ત મજાના. અને ફેમિલી છે ને રવિયાને એવું ઉતાર્યું ને હમણાં થા બતાવ્યું નથી ને હમણાં બહુ ઉતાર્યા નથી આપણે, તો આજમાં બતાવી દઈએ તમને રવિયા. જુઓ ફર્સ્ટ ક્લાસ મસ્ત મજાના. એક જ રીંગણીએથી ઉતારી ત્યાં સુધી બતાવી, પછી તો વિડીયો કેટલો લેવાય કાંઈ નક્કી નહીં. અને ફટાફટ છે ને આજમાં તો બધું બકાલું જ બતાવશું તમને વિડીયામાં, તો વિડીયામાં કન્ટિન્યુ રહેજો ફેમિલી. અને આપણે છે ને રવિયાને બી મસ્ત મજાનું આજ કાઢવાનું છે, સમય રહે તો બતાવશું. રવિયા પાકી ગયા છે સરસ મજાના. તો હાલો એવું છે ફેમિલી. હાલો ત્યારે હવે ઉતારવા માંડીએ ફટાફટ. જવો એક બે રીંગણીએથી એટલા ભરી લીધી છે ડોલ ફર્સ્ટ ક્લાસ મસ્ત મજાની. તો ચાલો ફેમિલી. એટલા ગાજર ખેંચી લીધા છે અને હવે છે ને ધાણા ભાજી વાટવાની શરૂઆત કરી દેવી છે. આજ તો ઉછન પપ્પાએ હાથમાં દાંતરડું લીધું અને મૂળા જવો તો ઉછન પપ્પા જો શું કરો છો તમે?
કોથમરી
ધાણા ભાજી સ્વાદ લે છે, સ્વાદ કા?
ધાણા ભાજી હવ હાલો બધાય.
જો ઉછન પપ્પા સ્વાદ લેવા માંડ્યા. હવે છે ને આપણે જ તે ધાણા ભાજી વાટવાની છે. ઉછન પપ્પા ઝૂડા વાળતા જાહે. ફેમિલી આપણે છે ને મસ્ત મજાની ઝૂડિયું વાળવા માંડ્યા છે. આવી રીતે વાટવાનું અને ઝૂડો છે ને બહુ મોટો વાળવો પડે કા? જો સરસ મજાનો.
હમ.
અને કોથમરી છે ને આપણે ધાણા ભાજી એક નંબર છે. અને આ ધાણા ભાજી છે ને દેશી છે, સરસ મજાની, બહુ મસ્તીની સ્મેલ આવે છે. તો ફેમિલી એવું છે ને હવે આપણે છે ને મસ્ત મજાની ગાંહડી વાળી લઈએ આગળ, હમણાં તમને બતાવું. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો. વિડીયો ગમે તો પાછા લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરતા જજો ફેમિલી. અને જો તમને બતાવું છું ચૂડા આવી રીતના વાળી લીધા છે ફર્સ્ટ ક્લાસ.
જુઓ ધાણા ભાજી એટલે ધાણા ભાજી હો, એક નંબર. અને ભેગી બહુ થાય અને વજન બહુ છે, સરસ મજાનો. અને સુગંધમાં તો કાંઈ ઘટે નહીં. ફેમિલી આપણે ઘરે બધું જો શાકભાજી ઉતારીને વૈયા છીએ આ વાડીએ, અને આ વાડીએ તે આપણે શાકભાજી જ ઉતારવાની છે. અને તમને કીધું એમ કે આજ આપણે છે ને શાકભાજીનો જ વ્લોગ બનાવશું આખો. અને આપણે વૈયા છીએ મસ્ત મજાના ટાવરવાળી વાડીએ, અને ત્યાં તો કંઈ હવે ઝાઝી નથી શાકભાજી, વાલોળી ઉતારવાનું કરી દીધું છે શરૂ. અને અહીંયા કહેતા એમ કે ખેતર આપણું ખાલી થઈ ગયું છે મસ્ત મજાનું. જુઓ કાલમાં તો કાલ તો આપણે પછી વૈયા ગયા હતા અને પૂળા બધા છે ને આ બાજુ નાખી દીધા છે ડુંગળીની બાજુમાં, અને ખેડવાનું શરૂ છે. પછી આપણે છે ને ફેમિલી પછી આમાં વાવેતર પાછું કરી દેવાનું છે. આ વર્ષે કાંઈ પાણી ખૂટે નહીં. અને આ તુવેર છે ને છ જણાએ વાટીથી ત્રણ વાગ્યા પછી એ બધી ખાઈ ગયેલા છે ખૂટિયા, એ પણ લેવાની છે પણ સમય નથી. તો ફેમિલી ચાલો ઉતારવા માંડીએ ફટાફટ વાલોળ. આપણે વાલોળ બધી છે ને પાકી ગઈ છે, પણ પાકલ કાશી બધી ઉતારવી જોઈએ. જો આ બધા દાણા પાકી ગયા ને એ તો હાલે જ નહીં, પણ શું કરવાના આવે જુઓ. અને એ બધી છે ને આપણે બીમાં વાપરી નાખશું. બાકી તો જુઓ ગુરખા એક નંબર છે બધા. હજી પહેલે વહેલે શરૂ કરી છે આપણે ઉતારવાની, પંદર દિવસ થા ઉતારી નથી એટલે નુકસાન તો રહે જ તે થોડુંક ફેમિલી. તો ચાલો ફટાફટ મંડીએ ઉતારવા. અને ઉછન પપ્પા છે ને આવે ને ત્યાં લાટ બધી ઉતાર નાખવી છે. હાલો વાલોળ આપણે કેવી રીતે ઉતારી એ તો તમને ખબર જ છે. જો ક્યાં ક્યાં છે આમાં તો બતાય છે વિડીયામાં કે વાલોળ છે અહીંયા. તો ચાલો ફેમિલી બતાવું તમને આપણે છે ને કેવી રીતે નીચે છે ને આવી રીતની વાલોળ છે બધી, એટલે આપણે અંદર આવવું પડે. જો આમાં બધે બતાય જ છે તમને વિડીયામાં બતાતી હોય તો. જો આવી રીતની થળિયામાં બહુ સરસ મજાની આવી છે ફર્સ્ટ ક્લાસ. તો ચાલો ફેમિલી હવે ફટાફટ ઉતારવા માંડીએ ને પછી બતાવું. ડોલ ભરી લીધી છે બે જ વેલેથી, કે થાય એમ કે બે જ વેલેથી આપણે ડોલ ભરી લીધી છે ફર્સ્ટ ક્લાસ. અને જો તમને બતાવું અહીંથી એક ને આ બે વેલા, આ બધી પાછી ઉતારવાની છે હજી. તો ચાલો ફેમિલી ફટાફટ ઠલવી નાખીએ અને બીજી ડોલ ભરીને ત્યારે બતાવું. તો ફેમિલી આપણે છે ને વાલોળ ઉતારી લીધી છે ફર્સ્ટ ક્લાસ, અને ઉચ્ચલના પપ્પા અમને અમને લેવા આવી ગયા છે. અમને લેવા આવી ગયા છો ને? સવો ડોલ લઈ લીધી છે હાથમાં, બે ડોલ ઠલવી નાખીને આ ત્રીજી ડોલ છે. ત્રીજી ડોલ હવે આખી નથી ભરી, ઉતારવાની તો હજી લાટ છે. પણ અત્યારે વાગી ગયા છે અગિયાર, અગિયાર બજી ગયા કા.
અને બકાલું તો
જો ચાલો ફેમિલી, તો હવે છે ને શેણામ જાવું આટો મારવા? હવે નથી જવું ફેમિલીને, હવે જાય છે ફટાફટ ઘરે. એટલે આવી ગયા છે ઘરે. બની ગયું છે કમ્પ્લેટ, સરસ મજાનું મસ્ત મજાનું દાળ ભાત, પાપડ અને દહીં. દહીં વિનાનું તો આપણે દાળ ભાત ભાવે નહીં, લીંબુ છે. અને બધા મીંડા છે જમવા. ચાલો બધા જમવા.
હલો બધે જમવા.
મસ્ત મજાના ટેસ્ટી ટેસ્ટી દાળ ભાત બની ગયા છે. ફેમિલી, આપણે જમી કારવીને પછી તો પાછા છે ને ઘડીક આરામ કરી ગયા હતા. પછી છે ને આપણે સવારમાં વહેલા કામે ચડી જઈએ ને એટલે બપોર ઘડીક આરામ કરી જાય કા. અને પછી છે ને વૈયા છીએ આપણે કઈ વાડી આવ્યા છે એ બતાવું તમને. સાપાણી પીને વૈયા છે એ અત્યારે ચાર વાગી ગયા છે કા. અને ઉછન પપ્પાને છે ને હાલવા બહુ જોઈએ એટલે આપણે આગળ થઈ જાય ને એનો નજારો જોવો તમે.
હમ ચાર વાગી ગયા.
આપણે અહીંયા ગાડી મેકી, આ આ નળે નાખેર બાજરી ઊભી છે, ઝાર ઊભી છે અને આપણે ગાડી મેકી છે અહીંયા કા.
હા.
તો ફેમિલી બતાવીએ તમને કઈ વાડીએ આવ્યા એમ. ફર્સ્ટ ક્લાસ મસ્ત મજાનો નજારો છે આ વાડીએ તે આપણે. અને જુઓ હરગવો કેટલો આવ્યો છે, એક નંબર. ફેમિલી આપણે આવી ગયા છીએ આપણી વાડીમાં ફાઇનલી. અને જો મસ્ત મજાની જાહેર છે ને દાદાવાળા ભાગમાં થઈ ગઈ છે સુપર. અને ડુંગળી પણ એકદમ મસ્ત મજાની થઈ ગઈ. અને શેઠે આપણે છે ને ધાણા ભાજી અને મેથી ને એવું જ વાવવાનું હોય. અને બાકી જુઓ ડુંગળી ફર્સ્ટ ક્લાસ થઈ ગઈ છે દાદાના ભાગમાં. અને આ છે ઝારનો વાટીયો સરસ થઈ ગયો છે મસ્ત મજાનો. ત્રીજું પાણ પી ગયું છે લગભગ. અને બાકી પછી હવે જાય ફેમિલી. ફેમિલી આપણે રોપાણ કર્યું છે ભીંડાનું સરસ મજાનું, એમાં આવી ગયા છે મસ્ત મજાનું. અને આમાં છે ને આપણે ચોળી હતી અહીંયા તાણ આવી હતી ને આપણે ડુંગળીની રોપની, તો ચોળી વાવી હતી ને એ પાકી ગઈ. અને જો પાકીને પાછી એટલી ઉગી ગઈ છે, બહુ જોરદાર ઉગી છે. અને એ છે ને આપણે ઉતારવા આવવાનો ટાઈમ જ ન રહેતો, એટલું કામ હોય એટલે ટાઈમ કાંઈ હોય નહીં. અને બાકી ફેમિલી આપણા મોટા બાના ને એના ઘઉં જવો ફર્સ્ટ ક્લાસ થઈ ગયા છે મસ્ત મજાના સરસ મજાના. જુઓ એકદમ મસ્તીનો નજારો આવે છે અત્યારે, સરસ મજાનો ફર્સ્ટ ક્લાસ. અને સાડા ચાર વાગી ગયા છે. અને આ વાડી આપણે ત્રણ દિવસ થા નથી આવ્યા ફેમિલી, એટલે આવવું પડ્યું. અને આપણે ટાવરવાળી વાડી જો એટલો આગળ છે ટાવર, અહીંથી હાઈવે માથે જાય એટલે વાર લાગે થોડીક. તો ફેમિલી આવી રીતનો નજારો છે ફરતો મસ્ત મજાનો સરસ મજાનો. આજ પવન ચક્કી બધી જો કાંક બંધ પડી ગઈ છે. જો ધીમે ધીમે ચાલે છે. એ બંધ પડે ને ત્યારે બધી એકારે બંધ પડે અને ચાલુ હોય ત્યારે બધી એકારે ચાલુ હોય. અને અત્યારનો નજારો તમને એમ લાગે કે ચોમાસું છે, તો ફેમિલી એવું છે ને ફર્સ્ટ ક્લાસ નજારો છે અત્યારે. આપણે ભીંડાએ છે ને ફેમિલી પાંદડું બદલાવાનું કરી દીધું છે શરૂ, એટલે કાલમાં છે ને એક પાણ પાવું પડશે. ફેમિલી ઓળું બતાવી ગયું છે ફર્સ્ટ ક્લાસ. અને ઓલી બાજુ આપણે છે ને રોપાણ કર્યું છે ગુવારનું. તો ચાલો ફેમિલી જાય એ બાજુ અને જોઈ. ગુવાર તો હજી લગભગ તો ન જ ઉગ્યો હોય, હજી આજે ત્રીજો દિવસ છે એટલે નહીં ઉગ્યો હોય. ફેમિલી આવી ગયા છે ગુવારમાં, પણ ગુવાર હજી છે ને ઉગ્યો નથી. આજે ત્રીજો દિવસ છે એટલે લગભગ તો હજી છે ને બે દિવસની વાર લાગશે અને કદાચ વધારે વાર લાગે. એમાં એવું છે કે ઠંડી રાત આખી ઠંડી પડે ને અત્યારે ગરમાટો થાય એટલે સો ટકા ઉગી જવો જોઈએ ત્રણ પાંચ દિવસમાં. પણ જોઈ છે ફેમિલી, જ્યારે ઉગશે ત્યારે આપણે વિડીયોમાં બતાવશું. અને અત્યારનો નજારો તો તમને કાંઈ ઘટે નહીં એવો છે ફેમિલી. તો ફેમિલી આપણે આપણી વાડીમાં ફર્સ્ટ ક્લાસ આટો મારી લીધો છે મસ્ત મજાનો. અને કાલ છે ને આ ગુવારે તે બીજ વાણવા જોશે અને ભીંડાનું ત્રીજું પાણ મેકી દેવાનું છે, પણ હવે સમય રહેશે ને એ પ્રમાણે થશે ફેમિલી. આખો દિવસ આપણે બપોર સુધી બકાલામાં વયો જાય. અને આપણે છે ને જમરૂખડી છે ને આ વર્ષે કાપી નાખી છે, વરહો વરહ કાપી નાખી આપણે, નીચે ડાળું આવી જાય ને એટલે કાપી નાખી જવો. એટલે આમાં છે ને જમરૂખ તમે આપણા બ્લોકમાં જોતા જશો કે આપણે છે ને થોડાક મહિના પહેલાંનો બ્લોક છે ને એમાં જમરૂખ કેટલા પાક્યા છે એ બધું આપણે બતાવીએ. એટલા જમરૂખ આવે ને એને કાંઈ વાત જ નહીં કરવાની. ને અત્યારે વાગી ગયા છે પાંચ ફેમિલી. તો ફેમિલી આ સાથે આજના વ્લોગને આપણે વાડીએ ને વાડીએ જ એન્ડ કરી દઈએ છીએ. આ વ્લોગને એન્ડ આપીએ છીએ. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.